ઓમ શાંતિ. આજે આપણે થોડી આરોગ્ય ઉપર ચર્ચા કરશું. જ્ઞાન તો આપણે રોજ સાંભળીએ છીએ, પણ આરોગ્યની મહત્વપૂર્ણ વાતો એ આપણને સદા તંદુરસ્ત બનાવે છે અને ક્યારેય બીમાર ન પડવું હોય તો એના માટેના મૂળભૂત આરોગ્યના સિદ્ધાંતો શું છે એ આપણે થોડું જોઈએ. તો બહુ ધ્યાનથી બધે દરેક વાતો સાંભળજો અને એને જીવનમાં ધારણ કરવાનો પ્રયત્ન કરશો. પહેલાં તો આપણે કહીએ છીએ કે પહેલું સુખ તે જાતે નર્યા. જો આપણે તંદુરસ્ત હશું તો જ આપણને સુખ છે અને તો જ આપણે બાબાની સેવા કરી શકશું. જીવનમાં કાંઈ પણ સેવા કરવી છે, પ્રગતિ કરવી છે તો આપણે તંદુરસ્ત રહેવું પડશે. પૈસા બીજા સેકન્ડ નંબરની વાત છે, પણ પહેલું સુખ તે જાતે નર્યા. તો આજે હું મહત્વપૂર્ણ આપણે ચર્ચાઓ કરવા જઈ રહ્યા છે એ આરોગ્યનો મુખ્ય સાર છે. આજના સિદ્ધાંતો આરોગ્યના સમજી લીધા તો ભવિષ્યમાં જો તમારે ક્યારેય બીમાર ન પડવું હોય, sada tandurast રહેવું હોય તો આજની વાત ધ્યાનથી સાંભળજો. પહેલી વાત, પહેલો સિદ્ધાંત, ઘણા લોકોને પાણી કેટલું પીવું, ક્યારે પીવું, કેમ પીવું ખ્યાલ નથી. ઘણા બધા વિડીયો એના સારા નરસા જોવા મળે છે. તો મિત્રો, પાણી જમ્યા પહેલા એક કલાક પાણી ન પીવું અને જમ્યા પછી એક ઘૂંટડો પીવું, પણ જ્યાં સુધી તરસ ન લાગે ત્યાં સુધી પાણી ન પીવું. શું કામે? કારણ કે આપણને જ્યારે ભૂખ લાગે ત્યારે આપણામાં પાચક રસો એસિડ ઉત્પન્ન થયેલા હોય અને જો આપણે જમ્યા પહેલા પાણી પી લીધું તો એસિડ બંધ પડી જશે, ભોજન પચશે જ નહીં, બરોબર? અને જમ્યા બાદ પાણી પી લીધું તો પણ એ એસિડ મંદ પડી જશે, પાચક રસો, એટલે એ ખોરાક પચશે નહીં પણ સડશે. ઘણા લોકોને ખબર જ નથી. આપણે અમે ઓલરેડી જેટલું પાણી જોઈએ એટલું છાશ, દૂધ પીધું જ હોય, દાળ પીધી હોય, તો વધારાના પાણીની જરૂરિયાત નથી ખોરાકને ઓગાળવા માટે. તો પેલી વસ્તુ સમજી લેવાની છે કે જમ્યા પહેલા અને જમ્યા પછી તરત પાણી ન પીવું. આ પેલો સિદ્ધાંત. બીજો, ઘણા લોકોને ખબર નથી, ફ્રૂટ ખાય અને ફ્રૂટ ખાધા પછી પાછું પાણી પીવે. મિત્રો, ફ્રૂટમાં ઓલરેડી પાણી હોય જ અને ફ્રૂટને પચવા માટે પણ ઘણા પાચક રસ જોઈએ. જો પાણી પી લીધું ઉપર તો પૂરું, તો ફ્રૂટ પચશે નહીં. એટલે ફ્રૂટ ખાધા પછી તરત પાણી ન પીવું. ક્યારે પીવું? ગળું બોલશે. જ્યારે તરસ લાગે ત્યારે પાણી પીવું. ત્રીજો સિદ્ધાંત, ત્રીજી વાત ધ્યાનથી સાંભળજો હો. ખાસ કરીને ખાટા ફળોનું સેવન કરવું. સંતરા, મોસંબી, લીંબુ, ટમેટા, ખાટા ફળો તમામ. એમાં વિટામિન સી બહુ પુષ્કળ હોય, જેથી કરીને આપણી ઇમ્યુનિટી વધે, એટલે આપણે બીમાર ન પડીએ. તો ખાટા ફળો ખાસ સેવન કરવું. સિઝન સિઝનના, સિઝન ન હોય તો ન ખાઓ. અને કમસે કમ અઠવાડિયામાં એક વખત, કમસે કમ અઠવાડિયામાં એક વખત લીંબુ પાણી પીવું. સાદું પાણી, એમાં લીંબુ નીચવી, અડધું ફાડું અથવા એક ફાડું સેજ નિમકના બે દાણા નાખવાના, ખાંડ નાખવાની જરૂર નથી. એ લીંબુ પી જવાનું ભૂખ્યા પેટે સવારમાં અથવા ચાર પાંચ વાગે દિવસમાં. તો એનાથી પણ આપણું વિટામિન સી બી મળશે અને આપણી કિડની, લીવર બધું ચોખ્ખું થઈ જશે, આંતરડા. તો અઠવાડિયામાં એક વખત લીંબુ, રોજ પીવાની જરૂર નથી. ઓકે, ચોથી વાત, ઘણા લોકો રાત્રે દસ વાગે, અગિયાર વાગે નોકરી ધંધામાંથી આવે, પછી નાહી ધોવે અને જમે. મિત્રો, એટલું મોડું મોડું જમે અને પછી મોડા મોડા સૂએ તો એ પચે નહીં. એટલે એક સિદ્ધાંત બનાવો કે રાત્રે, જૈન લોકો ખાસ આ સિદ્ધાંતને માને છે કે સંધ્યા પહેલા જમી લેવું, સાત પહેલા જમી લેવું અને રાત્રે ઓછું જમવું. કારણ કે અમારે મેળ ન આવે, મેળ ન આવે તો છોડી દો. તો રાત્રે જમો જ નહીં, બપોરના અને સવારના મસ્ત જમી લો. રાત્રે ભૂખ્યા પેટે પણ ઊંઘ આવી જ જાય, થાયકા હોય ઊંઘ આવી જશે. થોડું દૂધ પી લ્યો, એકાદું ફળ ખાઈ લ્યો, ફ્રૂટ, સુઈ જાઓ. એક આયુર્વેદિકનો મૂળભૂત સિદ્ધાંત છે. પાંચમી વાત છે કે સવારે ભોજન રાજાની જેમ ખાઓ. માના સવારે તમને જે ખાવાનું મન થાય એ પુષ્કળ ખાઓ, ફ્રૂટ ખાઓ, બધું ખાઓ, હા, અનાજ બી ખાઓ, વાંધો નહીં. બપોરના થોડું ઓછું, એટલે કે પ્રજા જેવું ભોજન ખાઓ. સવારમાં રાજા જેવું, બપોરે પ્રજા જેવું, અને રાત્રે ભિખારી જેવું, માના થોડુંક જ ખાવાનું, એ પણ સાત પહેલા. આ પાંચમી વાત થઈ. છઠ્ઠી વાત, જેટલું બને એટલું ઘઉં અને અનાજ ઓછું ખાઓ. ઘઉં તો બિલકુલ છોડી જ દો. ઘઉંમાં બહુ પ્રોટીન છે, તાકાત છે, આપણે મહેનત છે નહીં. મજૂરી કરતા હોય, વાડીએ જતા હોય તો ઘઉં ખાઓ, બાકી ઘઉં છોડી દો. જુવાર, બાજરી, મકાઈ ખાઓ અને ઓછામાં ઓછો ઉપયોગ કરો અનાજનો. અનાજ ઓછામાં ઓછો ઉપયોગ કરો.
આ એક મૂળ સિદ્ધાંત છે. આપણે અનાજ જ પુષ્કળ ખાઈએ, બીજું બધું ઓછું ખાઈએ, બરોબર ને? અનાજ જ વધારે ખાઈએ. બીજું સાતમો સિદ્ધાંત, સાતમી વાત, ખાંડ બિલકુલ છોડી દો. ખાંડ બિલકુલ છોડી દો. બહુ જરૂર પડે ત્યારે જ થોડી લો. ખાંડ બિલકુલ છોડી દો. ચોકલેટ ને થમ્સઅપ ને આ બધું જ ખાંડવાળું છે. ચા બિલકુલ છોડી દો. હિંમત કરો, ચા રોજ આપણે મિત્રો બે વખત ચા પી જાય, એક કપમાં બે ચમચી ખાંડ વહી જાય, તો ખાંડ છોડી દો, ખાંડ છોડી દો, ચા છોડી દો, તો તમને ભવિષ્યમાં ડાયાબિટીસને રોજ રોજ એટલી ખાંડ પેટમાં જાય ક્યાં જશે? ઓલરેડી દરેક વસ્તુમાં ગ્લુકોઝ છે, ખાંડ છે, તો કમસે કમ ખાંડને તો છોડી દઈએ. જરૂર પડે ત્યારે ગોળનો ઉપયોગ કરો. ત્રણ સફેદ ચીજ હંમેશા કહે છે કે ન ખાવી: ખાંડ, મેંદો અને ખાંડ, મેંદો અને નિમક, મીઠું. આ ત્રણેય વસ્તુ નુકસાનકારક છે. ઓછામાં ઓછું ખાંડ વાપરીએ, ઓછામાં ઓછું મીઠું વાપરીએ અને નિમક પણ ઓછામાં ઓછું. નિમકથી પણ આપણા હાડકાં નબળા પડે અને bp વધે, તો ઓછામાં ઓછું નમકનો ઉપયોગ કરીએ. બને રોજ બને તેટલું સિઝનનું ફ્રૂટ ખાઓ. સફરજન જ ખાવાની જરૂર નથી, સિઝનનું ફ્રૂટ ખાઓ. તો સિઝન સિઝનનું ફ્રૂટ અને જમ્યા પહેલા પચાસ ટકા સલાડ ખાઓ. કાચું શાકભાજી, ટમેટા, ગાજર, કોબી, બીટ, ચીબડા, કાકડી, દૂધી પણ કાચી ખાઈ શકાય. જો બને એટલું કાચું શાકભાજી ખાઓ. તો ફ્રૂટ અને સલાડ જમ્યા પહેલા પચાસ ટકા ખાઓ. ફ્રૂટ તમે સવારમાં બી ખાઈ શકો, દસ વાગે ખાઈ શકો, દિવસમાં પાંચ વાગે ખાઈ શકો. રાત્રે ફ્રૂટ ન ખાવા. કેરી પણ રાત્રે ન ખાવી. ઘણા લોકો રાત્રે શાંતિથી કેરી ખાય. ફ્રૂટ રાત્રે ખાવાના ન હોય. બીજી વસ્તુ ખાસ, રાત્રે જમ્યા પછી વોકિંગ કરીએ. જમ્યા પછી કહેવાય ને કે કમસે કમ સો ડગલા ચાલીએ. તો જમ્યા પછી તરત જ નહીં, થોડી વાર પછી અવશ્ય થોડું વોકિંગ કરવું જોઈએ, જે આપણે કરતા નથી. જમ્યા પછી સીધા મોબાઈલ લઈને, ટીવી લઈને બેસી જાય અને બે કલાક પછી સૂઈ જાય. જમ્યા પછી તરત સૂવું નહીં. બપોરના પણ જમ્યા પછી તરત સૂવું નહીં. ઘણા લોકોને ટેવ હોય, ખાટલેથી સીધા પાટલે, પાટલેથી ખાટલે, જમી લીધું સીધા સૂઈ જાય. એ બહુ નુકસાનકારક ટેવ છે, એ બહુ નુકસાનકારક ટેવ છે.
બીજી આયુર્વેદિક વસ્તુ અલગ અલગ સેવન કરવું, ખાસ કરીને મેથી દાણા અવશ્ય ખાવા. ખાલી અડધી ચમચી, અડધીથી પણ ઓછી ચમચી રાત્રે પલાળો અને સવારે પાણી સહિત એ બધું ચાવીને ખાઈ જાઓ. દાંત ન હોય તો પાવડર બનાવી નાખો, પલાળવાની જરૂર નથી. તો સવારમાં નળના કોઠે એક ચમચી મેથીનો પાવડર, નાની ચમચી, મોટી નહીં, નાની ચમચી, વધારે ખાવાથી ફાયદો નહીં થાય, નાની ચમચી મેથી ખાઓ, જેનાથી deabities, bp, thyroid બધું કંટ્રોલમાં રહેશે. જેમને thyroid હોય એ રોજ ધાણાનો પાવડર, સુકેલા ધાણાનો પાવડર અથવા જ્યારે તાજી સિઝન હોય ત્યારે ધાણાની ચટણી એક ચમચી ખાઈએ, thyroid કંટ્રોલમાં રહેશે. અને તુવેર દાળ પચવામાં ભારે છે તો તુવેર દાળની જગ્યાએ મગની દાળનો ઉપયોગ કરીએ અને મગ મગનો મેક્સિમમ ઉપયોગ કરો, ખાસ કરીને મગની દાળ, મગની મગની મગના લોટના પુડલા બનાવો, ઢોસા બનાવો, ઢોકળામાં પણ નાખો ચણાના લોટ ભેગું. મગનો વધારે વધારે ઉપયોગ કરીએ, એ પચવામાં સારા છે. માંદા માણસોને હંમેશા મગ આપવામાં આવે. માંદા માણસોનો બેસ્ટ સારો ખોરાક મગની દાળ. અને મગમાં તાકાત પણ ખૂબ છે. માંદા માણસોને મગ બેઠો કરે. મગ છે ને એ માંદા માણસોને બેઠો કરે. તો માંદા માણસો, સાજા માણસો મગનો મેક્સિમમ ઉપયોગ કરો. તુવેર દાળ, અડદની દાળ એ ઓછો ઉપયોગ કરો. ખાઓ, વાંધો નહીં, અઠવાડિયામાં એકાદ ફેરી, પણ બાકી મગનો ઉપયોગ કરો. આટલી આરોગ્યની વાતો આ જીવનમાં આપણે અપનાવશું તો ભવિષ્યમાં બીમાર નહીં પડીએ. તંદુરસ્ત હશું તો આપણે બાબાની સેવા કરી શકશું, યોગ કરી શકશું. બીમાર હોય તો યોગે ન લાગે અને આપણે બીજા પાસે સેવા લેવી પડે, એ બહુ ખરાબ વસ્તુ છે. આજે કોઈને સેવા કરવી નથી તો બીજા પાસે લેવી પડે તો બહુ ખરાબ છે. એટલે શરીરનું બરોબર ધ્યાન રાખીએ તો જ આપણે બાબાની સેવા કરી શકશું, તો જ આપણો યોગ લાગશે. બીમાર હોય, માથું દુખતું હોય, પેટમાં કબજિયાત હોય તો યોગ લાગે નહીં. તો આ સિદ્ધાંતોને ફોલો કરશું તો કશો વાંધો નહીં આવે, sada tandurast રહેશું. ઓમ શાંતિ.